હેલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસ ને ગુરુવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય, જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયાને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો છવ્વીસ રૂપિયાથી લઈ પાંચસો ચોપન રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો છેતાલીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો ત્રીસ રૂપિયાથી લઈ પાંચસો ચોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો ચુમ્માલીસ રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે નવસો એકતાલીસ રૂપિયાથી લઈ સોળસો છત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે સાતસો એકાવન રૂપિયાથી લઈ એક હજાર છત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર છ રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ અગિયારસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકાવન રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે બારસો એકાવન રૂપિયાથી લઈ તેરસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એક રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે આઠસો એકસઠ રૂપિયાથી લઈ તેરસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાવન રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ તેરસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે બારસો એકાસી રૂપિયા.
હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે અગિયારસો એકાવન રૂપિયાથી લઈ બે હજાર એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ઓગણીસો અગિયાર રૂપિયા. હવે જોઈએ તલ લાલ. લાલ તલના જે ભાવ છે અઢારસો એક રૂપિયાથી લઈ બાવીસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે બે હજાર એકાણું રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે ઓગણત્રીસો એકાવન રૂપિયાથી લઈ આડત્રીસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે છત્રીસો અગિયાર રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ પંદરસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકસઠ રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે એક હજાર છવ્વીસ રૂપિયાથી લઈ પંદરસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકોતેર રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ એક હજાર એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે એકોતેર રૂપિયાથી લઈ ત્રણસો સોળ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો એકસઠ રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે ત્રણસો એક રૂપિયાથી લઈ ચારસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ આઠસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકાવન રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે બારસો એકાવન રૂપિયાથી લઈ સત્તરસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સોળસો એકાવન રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે એક હજાર એકાવન રૂપિયાથી લઈ અગિયારસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો છપ્પન રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે ચારસો એક રૂપિયાથી લઈ નવસો પચાસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો એકાવન રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે અગિયારસો છોતેર રૂપિયાથી લઈ પંદરસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકસઠ રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે અગિયારસો રૂપિયાથી લઈ તેરસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકવીસ રૂપિયા.
હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે છસો એકસઠ રૂપિયાથી લઈ આઠસો સોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકસઠ રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે છસો એક રૂપિયાથી લઈ નવસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકાવન રૂપિયા. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે અગિયારસો એક રૂપિયાથી લઈ અગિયારસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એક રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ નવસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે બસો એકાવન રૂપિયાથી લઈ છસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે પાંચસો એકાવન રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે પંદરસો એક રૂપિયાથી લઈ બાવીસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે બે હજાર એક રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે અગિયારસો એકોતેર રૂપિયાથી લઈ ઓગણીસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે પાંચસો પચાસ રૂપિયાથી લઈ એક હજાર છન્નું રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો રૂપિયા. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે ચારસો એકત્રીસ રૂપિયાથી લઈ ચારસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકત્રીસ રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.